ધરમપુર તાલુકાના ખારવેલ ગામે કાર અને બાઇક વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત. ઘટનામાં બાઇક ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત. આજરોજ ધરમપુર તાલુકાના ખારવેલ ગામે બનેલી અકસ્માતની ગંભીર ઘટનામાં બાઇક ચાલક હિતેશભાઈ કનસિયા, રહે કેળવણી, ઓઝરફળિયું, પોતાની bike number G J fifteen J J five six one five લઈ મજૂરી કામ માટે વલસાડ જઈ રહ્યા હતા. આ દરમિયાન ખારવેલ પાસે બાઇકથી ઓવરટેક કરી આગળ જવાની લાયમાં સામેથી આવતી Swift car number G J twenty one A Q zero three six eight સાથે ધડાકાભેર અથડાતા બાઇક ચાલકને ગંભીર અકસ્માત નડ્યો હતો અને ધડાકાભેર બાઇક સાથે નીચે પટકાયા હતા. સમગ્ર બનાવ બનતા રાહદારીઓ અને સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બાઇક ચાલક ઈજાગ્રસ્ત હોવાથી તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમને ઘટનાની જાણ કરી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ ધરમપુર એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઈજાગ્રસ્તને વધુ સારવાર હેઠળ ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં બાઇક ચાલકની સારવાર ચાલી રહી છે.